શ્રીકંઠભાઈ, ખાસ કરીને આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા જે રસ્તાઓ ખરાબ છે એ મામલે આવેદનપત્ર પણ આપ્યું છે અને ખાડા પૂજન પણ કરેલું છે. આવનારા દિવસોમાં આપની શું માંગ છે અને જે રીતે આજે નગરપાલિકાની અંદર જે વહીવટ ચાલ્યા કરશે, શું કહેશો?
વાપી નગરપાલિકાના તમામ રસ્તાઓ ખોદાઈને સાફ થઈ ગયા છે. જે મતલબ રોડ જ નહીં કહેવામાં આવે એવા મતલબ ખાડાઓ પડી ગયા છે. એના લીધે કંઈ કેટલા સ્કૂલના વિદ્યાર્થીઓનો તકલીફ થઈ રહી છે અને કંઈ કેટલાને મતલબ અભ્યાસ બિચારા બગડી જાય એવી હાલત થઈ ગઈ, કોઈ નોકરિયાતને રોજગાર મતલબમાં નહીં મળે તેવી હાલત થઈ ગઈ છે. વેપારી લોકોનો ધંધો મતલબમાં સાફ થઈ ગયો છે. તો આ અરસામાં અમે આજ રોજ મતલબ વાપી નગરપાલિકામાં આપ પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અહીંયા એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે ખાડા દેવતાનું પૂજન બી આજે કર્યું છે અમે, કે ખાડા દેવતાના લીધે કઈ કેટલાની જાન ગુમાવવામાં આવી છે, કઈ કેટલાને ઈજાગ્રસ્ત થયા છે. એના માટે ખાડા દેવતાનું પૂજન થાય તો ખાડા દેવતા કોઈની જાન ન લઈ, કોઈને ઈજા ન થાય, એના માટે આજે પૂજન બી અમે કર્યું છે. અને વાપી નગરપાલિકામાં એમ કહેવું છે કે મતલબ દસ દિવસમાં અગર દરેક ખાડાઓ અને રસ્તાની મરમ્મત ન થાય તો વાપી નગરપાલિકામાં દસ દિવસ પછી અમે જનહિત આંદોલન કરીશું અને વાપી નગરપાલિકાનો ઘેરાવ કરીશું, વાપી નગરપાલિકાના તાળાબંધીનો મતલબમાં પ્રોગ્રામ કરીશું. કારણ કે આ વાપી નગરપાલિકાની ઊંઘતી સરકાર છે, એના જાગવા માટે અમે મતલબ પ્રયાસ કરી રહ્યા છે. કારણ કે આ જે નિંદ્રા ભર નિંદ્રામાં છે એને મતલબમાં જગાડવાની કોશિશ કરી રહ્યા છે.
તમે વિપક્ષના નેતા છો, પણ આજે નગરપાલિકાની અંદર આવેદનપત્ર સમયે એક પણ સત્તા પક્ષના અધિકારી નહોતા. શું વિપક્ષની તલવાર જ પૂરતી થઈ ગઈ છે?
વાપી નગરપાલિકામાં જે મતલબ આવેદનપત્ર આપવાની એ વાત સાંભળતા જ વાપી નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડીને દરેક પ્રમુખથી માંડીને બધા મતલબમાં લેભાગુ થઈ ગયા. કારણ કે એઓને જવાબ નથી એને આપવા માટે, કારણ કે એટલા બધા ખાડાઓ છે, એટલી બધી જાનહાનિ થાય તો એના માટે એ લોકો પાસે જવાબ જ નહીં, એટલે એ લોકો તરત એની ઓફિસ છોડીને ભાગી ગયા. અને આવેદનપત્ર અમે મતલબ રામચંદ્રભાઈ દેસાઈને અમે આપ્યું.
અને ખાસ કરીને કોંગ્રેસે આની પહેલા પણ આ જ પ્રકારે વિરોધ પણ કરેલો હતો અને નોર્મલી ખાડા પુરાઈને પછી વાત અટકી ગયેલી હતી. આ વખતે ફરી પાછા ગઠબંધન સાથે તમે મેદાને આવ્યા છો, પણ જે સમસ્યા છે એ સમસ્યા ઠેરે ઠેરે જ રહી જશે તો?
વાપી નગરપાલિકાના તમામ રોડો દસ દિવસમાં નહીં બનશે તો અમે એમને ચીમકી તો આપી છે, પણ અમે કરી બતાવશું. અમે મતલબ હજારોની સંખ્યામાં નગરપાલિકાનો ઘેરાવ કરશું અને નગરપાલિકામાં સમજો કે તાળાબંધીનો પ્રોગ્રામ બી કરશું. કારણ કે આ સરકારને ખરેખર મતલબમાં જગાડવાની કોશિશ છે, કેમ કે એ ભર નિંદ્રામાં છે.
पिछले तीन चार महीने से यही स्थिति है, लेकिन पूरा सीजन चला गया, कोई बड़ा आंदोलन कांग्रेस भी नहीं खड़ा कर पाई और आप तो अभी निकली है। क्या मानते हो लोग खुद नहीं अपनी समस्या के प्रति जागरूक या कांग्रेस का संगठन इतना कमजोर है कि एक बड़े समस्या को भी बड़ा आंदोलन के रूप उसको नहीं दे पाई?
अभी दस दिन के बाद हम लोग बड़ा आंदोलन करेंगे, क्योंकि इसको मतलब जगाने की कोशिश करेंगे। अगर ये वापी की दशा मतलब ये समझो कि चार महीने से है, मगर चार महीने से नहीं, हर साल की मैटर है। हर साल मतलब ये रास्ते में मतलब मैं इस तरह का प्रोग्राम होता है, खड्डा हो जाता है, मतलब हर लोगों की जान जाती है। क्यों कि वापी नगर पालिका के तमाम अधिकारी जो रोड बनती वक्त उसका कितनी मतलब उसकी मटेरियल कौन सा वापरता है, क्या वापरता है, मतलब वो कोई देखने आते नहीं। क्योंकि वापी नगर पालिका का खाली मतलब ले भागू कॉन्ट्रैक्टर को कॉन्ट्रैक्ट दिया जाता है, उसके वजह से मतलब वापी की जनता की ये हालत हो रही है।
कांग्रेस ने क्या किया अब तक?
कांग्रेस ने हर बार आवेदन पत्र दिया है, हर बार मतलब मैं सामान्य सभा में रजूआत की, मगर ये अंधी सरकार और बहरी सरकार उसको कुछ दिखता ही नहीं है और कुछ सुनता ही नहीं, ऐसी हालत है।
तानाशाह हो गया है सत्ता।
हाँ, ये भाजपा सरकार की तानाशाही चल रही है।
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.